વિસનગર ગૌરવપથ પર મેલડી માતાના મંદિરમાં ચૈત્રી આઠમે 3000 કિલો મહાપ્રસાદનું વિતરણ, સાંજે મહાઆરતીમાં શ્રદ્ધાળુ ઉમટી પડ્યા. વિસનગર શહેરના ગૌરવપથ પર આવેલ મેલડી માતાના મંદિરે ચૈત્રી આઠમની ઉજવણીએ દિવસ પર શ્રદ્ધાળુઓને 3000 કિલો મહાપ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું, જ્યારે સાંજે મહાઆરતી પ્રસંગે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ ઉમટી પડ્યા હતા. વિસનગર શહેરના તિરુપતિ માર્કેટના નાકે આવેલા મા મેલડીના મંદિરે દર વર્ષે ચૈત્રી આઠમની ઉજવણી કરવામાં આવે છે, જેમાં ચાલુ વર્ષે પણ વહેલી સવારે માતાજીની મહાઆરતી કરી મહાપ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં સાંજ સુધી ગૌરવ પથ ઉપર પસાર થતા રાહદારીઓને આપવામાં આવ્યું હતું, જ્યાં સાંજ સુધીમાં 3000 કિલો મહાપ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું. મોડી સાંજે મહાઆરતીમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ ઉમટી પડ્યા હતા. મહાપ્રસાદ બનાવવા માટે 18 ડબ્બા ઘી, 270 કિલો ઘઉંનો લોટ, 1050 લીટર દૂધ, 500 કિલો ખાંડ તેમજ 18 કિલોના અલગ અલગ ડ્રાયફ્રૂટનો ઉપયોગ કરવામાં આવ્યો, જેના વિતરણ માટે 50થી વધુ સ્વયંસેવકો જોડાયા. મહોત્સવનું આયોજન તિરુપતિ માર્કેટના વેપારીઓ તેમજ ટેક્સી ડ્રાઈવર એસોસિએશન દ્વારા કરવામાં આવ્યું હતું.